ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ નિજ મંદિરમાં બિરાજમાન બાલ સ્વરૂપ શ્રી ઘનશ્યામ મહારાજના ચરણોમાં વંદન સાથે આપ સર્વે વાલા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. જેવી રીતે આપણે જાણીએ છીએ કે પવિત્ર ધનુર્માસ ચાલે છે, તો સામાન્ય રીતે તો ધનુર્માસ ચાલતો હોય એટલે દરેક આપણા સંપ્રદાયના મંદિરોમાં વિશેષતઃ તો ભગવાન સ્વામિનારાયણના બાલચરિત્ર કહેતા કે ઘનશ્યામ બાલચરિત્ર એની કથાનું આયોજન થતું હોય છે અને આખો મહિનો એ કથા ચાલે. તો એ તો નિયમ પ્રમાણે ધનુર્માસ શરૂ થયો ત્યારથી કથા શરૂ હતી જ, પણ મારે કિશોરભાઈ ચાવડા આદિક બધા હરિભક્તોની ઈચ્છા હતી કે વિશેષ સાત દિવસની સપ્તાહનું આયોજન થાય, એટલા માટે સપ્તદિનાત્મક બાલચરિત્ર પારાયણ એનું આપણે આયોજન કર્યું છે. ભગવાનના બાલચરિત્રો આપણે સાંભળવાના છીએ. એ શા માટે છે? ભગવાનના ચરિત્રો હોય કે મોટા નંદ સંતોના જીવનો હોય, જે કંઈ પણ આપણે સાંભળીએ છીએ, અંતે એક જ એનો સાર હોય છે કે કથાઓ સાંભળ્યા પછી આપણા હૃદયમાં ભગવાન પ્રત્યેની વિશેષ ભક્તિનો પ્રાદુર્ભાવ થાય. એકમાત્ર ભગવાનના ચરિત્રોમાં એટલું સામર્થ્ય છે કે જેના થકી આપણને ભગવાનમાં પ્રેમ થાય છે. પુરાણો જોઈએ, ઉપનિષદો જોઈએ કે સનાતન હિન્દુ ધર્મના બીજા કોઈ પણ શાસ્ત્રો જોઈએ, એકમાત્ર તમને સાર જોવા મળશે કે ભગવાનના જેટલા ચરિત્રો વિશેષ સાંભળીશું એટલો આપણને વિશેષ ભગવાનમાં પ્રેમ થશે. અને સાર પણ એ જ છે મનુષ્ય જીવનનો. અનેક જન્મો લીધા છે, હજી અનેક જન્મો લેવાના બાકી છે. સંસારમાં, પરિવારમાં, સંબંધીઓમાં તો ખૂબ પ્રેમ કર્યો છે, એમાં તો ખૂબ જીવને જોડ્યો છે, પણ હવે અવસર મળ્યો છે તો હવે અનેક આગળના જન્મ ન લેવા પડે, આ જન્મ આપણો છેલ્લો જન્મ થઈ જાય એવું કંઈક કાર્ય થાય તો એ આપણા મનુષ્ય જન્મની સાર્થકતા કીધી છે.
જેમ હમણાં વાત કરી કાનાભાઈ, તમે બધા જાગજો હો પાછા, કીધું પાઉંભાજી એમ ખોઈ ના જાતા ક્યાંક. હે, લિમિટમાંથી કે અનલિમિટેડ? અરે તો તો આમાં કઈ જોખમ વાળું છે. હા, તો તો હવે આપણે દસ વાગે તો વાગે, નહીંતર તો આમાં બેઠા બેઠા ઊંઘ ચડી જાય. હે, ધનુર્માસ શરૂ છે તો સૌપ્રથમ થોડો આપણે ધનુર્માસનો મહિમા જાણીએ. ઉપર છલો આપણને મહિમા ખબર હોય કે ધનુર્માસમાં શું હોય, તો કે ભગવાન છે એ આ મહિનામાં વિદ્યા ભણવા માટે જાય, આટલી આપણને માહિતી છે, એની નોંધ હોય, ખ્યાલ હોય. અને એટલે ભગવાન આગળ અલગ અલગ પ્રકારના પુસ્તકો રાખવામાં આવે, રમકડા મૂકવામાં આવે કે ભગવાન છે એમનાથી રમે. વિશેષ મહિમા થોડોક પુરાણમાંથી મેં લીધો છે. ભરદ્વાજ સંહિતા અને પંચરાત્ર શાસ્ત્ર, એમની અંદર ધનુર્માસનો ખૂબ વિધિપૂર્વક મહિમા છે લખેલો છે. જ્યોતિષની દ્રષ્ટિએ જોઈએ તો સૂર્ય જ્યારે ધન રાશિમાં પ્રવેશ કરે ત્યારે ધનુર્માસનો પ્રારંભ થાય. દરેક રાશિમાં સૂર્યદેવ છે એક એક મહિનો સુધી રહે. ધન રાશિમાંથી પૂર્ણ કરી અને મકર રાશિમાં પ્રવેશે એટલે ધનુર્માસ ત્યારે પૂર્ણ થાય અને મકર સંક્રાંતિ છે એની શરૂઆત થાય. શાસ્ત્રમાં એમ પણ લખ્યું છે કે જ્યારે જ્યારે ધનુર્માસ ચાલતો હોય ત્યારે આ મહિનાની અંદર વિશેષ કોઈ પ્રકારના લગ્ન કે ટૂંકમાં સાંસારિક કાર્ય છે એ થાય નહીં, કારણ કે એને કમૂરતા કહેવામાં આવે. પણ છતાં અત્યારે તો હવે કમૂરતામાં બધા કરે છે લગ્ન, પણ એ તો અલગ વસ્તુ છે. પણ ધનુર્માસમાં કમૂરતા ચાલતા હોય ત્યારે સાંસારિક વ્યવહારિક કોઈ કાર્ય થાય નહીં, ત્યારે તો બને એટલું આધ્યાત્મિક કાર્ય છે કરવાનું હોય. અને એટલા માટે ઋષિમુનિઓએ સમયે સમયે જે આ પ્રકારના તહેવારો છે એ બધા ગોઠવી દીધા. મોબાઈલ બધા સાયલન્ટ કરી દેજો એવું લાગે તો, જેથી કરીને કોઈને વિઘ્ન ન થાય કથામાં. બહુ આપણા ઋષિમુનિઓ આર્ષદ્રષ્ટા હતા. અમુક અમુક સમયને અંતરે આવા બધા તહેવારો એમણે મૂકી દીધા, કારણ કે એ લોકોને ખબર હતી કે જો આવું આયોજન કરવામાં નહીં આવે તો આ જીવાત્મા પાસે એટલો સમય નથી કે એ ભગવાનમાં જોડાઈ શકે. અને છતાંય ક્યાં આપણે જોડાઈએ છીએ? ધનુર્માસ આવે ને જાય, આવો તો કેટલાય આવ્યા છે અને કેટલાય જતા રહ્યા છે.
એટલે ઋષિ મુનિએ અધિક મહિનો માંગ્યો ભગવાન પાસે. સોરી, બધા દેવતાઓએ, દેવતાઓ મનુષ્ય બધા કહે છે કે તમે એક મહિનો અધિક આપો અમને, જેથી કરીને અમે તમારું ભજન કરી શકીએ. તો અધિક મહિનો ભગવાને આપ્યો કે લે જાઓ, લઈ જાઓ અધિક મહિનો. તો આપણે અધિક મહિનાને જોડી દીધો આપણા વ્યવહારમાં. ખરેખર તો એ મહિનામાં કંઈ સંસારનું ઘરનું કાંઈ કરવાનું ન હોય, જ્યાં તમને મન હોય ને ત્યાં મંદિરમાં જઈ એક મહિનો સેવા કરવાની હોય, કારણ કે અધિક જ આપ્યો છે ભગવાને. હા, પણ ખેર ખૂબ મોટો મહિમા છે ધનુર્માસનો. એમાંથી પહેલો મહિમા એ છે કે બ્રાહ્મણો સાધુ સંતોને આ મહિનામાં જમાડવામાં આવે એનું અનેક ગણું પુણ્ય મહાભારતમાં લખેલું છે. પ્રસંગ છે શાંતિ પર્વની અંદર કે યુધિષ્ઠિર રાજા એમને જ્યારે મહાભારતનું યુદ્ધ છે એ પૂર્ણ કર્યું, એટલે એમને થયું કે હવે આપણે બ્રાહ્મણોને જમાડીએ. એટલે વિશેષ તો કોઈ બ્રાહ્મણો ન મળ્યા, પણ એક બ્રાહ્મણ એમને મળ્યા, પવિત્ર બ્રાહ્મણ હતા. એમને ઘરે આમંત્રણ આપી અને જમવા બોલાવ્યા. અનેક દાસ દાસીઓ હતા છતાં પણ યુધિષ્ઠિર રાજા પોતે જાતે એ પતરાવાળું હતું એમાં અનાજ પેલું પીરસી અને જમવા માટે વિનંતી કરે છે. એ બ્રાહ્મણ હતા, એણે પણ ખૂબ મહાભગવાનને યાદ કરી અને જમ્યા છે, તૃપ્ત થયા છે. જમી લીધા પછી બ્રાહ્મણ તો ત્યાંથી જતા રહે છે, એ તો વિદાય લઈ લે છે. પણ પછી જ્યારે એક પતરાવડું મૂકેલું હતું, થાળી જેને કહીએ ડીશ, એ ડીશ યુધિષ્ઠિર રાજા લેવા ગયા તો એક ડીશ ઊંચી કરી, એની નીચે બીજી ડીશ હતી. એટલે મનમાં એમ થયું કે કદાચ એક સાથે બે ડીશ ઘણીવાર એવું થઈ પીરસાઈ રખાઈ ગઈ હશે, એટલે બીજી ડીશ પણ લઈ લીધી. તો નીચે ત્રીજી ડીશ હતી, એ લીધી, ચોથી, પાંચમી, છઠ્ઠી, આવી રીતે એક હજાર પતરાવાળા નીકળ્યા. એટલે એમ થયું કે આમાં કંઈક બીજું લાગે છે, કારણ કે એક હજાર પત્ર, એક બે ડીશ કદાચ ચાલો ભૂલથી આવી જાય, પણ એક હજાર ડીશ તો કઈ રીતના ભૂલથી આવે, એ તો મોટું બંચ થઈ જાય પછી. એટલે કે આમાં કંઈક અલગ છે. એટલે પછી પાંડવોને જ્યારે પણ મનમાં કંઈ પ્રશ્ન થતો એટલે એ કૃષ્ણ ભગવાન પાસે જઈ અને એનું સમાધાન કરે. યુધિષ્ઠિર રાજા ગયા છે ભગવાન કૃષ્ણ પાસે, વાત કરી બધી કે આવી રીતે બ્રાહ્મણને જમવા બોલાવ્યા હતા અને એક ડીશ પીરસી હતી, એ ડીશ લીધી, એમાંથી એક હજાર ડીશ એક પછી એક નીચે નીકળી છે, આનું રહસ્ય શું છે?
અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હસતા હસતા કહે છે કે અરે યુધિષ્ઠિર, બહુ સરળ વાત છે. એ તમે અત્યારે ધનુર્માસ ચાલે છે અને એ ધનુર્માસની અંદર તમે એક બ્રાહ્મણને જમાડ્યા છે, પરંતુ તમને એક હજાર બ્રાહ્મણને જમાડ્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ ધનુર્માસનો મહિમા છે. મહાભારતની અંદર બહુ વિસ્તારથી ઉલ્લેખ કરેલો છે. સંપ્રદાયનો પણ એક પ્રસંગ છે. દુષ્કાળનો સમય ચાલી રહ્યો છે, વરસાદ બરોબર થયો નથી, ખેડૂતોને બહુ તકલીફ છે. શ્રીજી મહારાજ બહુ દૂરદર્શી હતા, હરિભક્તોની સ્થિતિ જોઈ અને પછી પોતે નિર્ણય લેતા. મહારાજે જાણ્યું કે દુષ્કાળ ચાલે છે, અનાજ બરોબર પાક્યું નથી, ગ્રહસ્થો છે એને પણ વ્યવહારે તકલીફ જેવું છે, અને જો સંતો ગામડામાં ફરશે તો હરિભક્તોને થોડી તકલીફ પડશે, કારણ કે એનો પણ વ્યવહાર બરોબર ચાલતો ન હોય હરિભક્તોનો. એટલે સંતોને આજ્ઞા કરી કે તમે સુરતમાં જાઓ. સુરત છે મોટું શહેર, એટલે ત્યાં તો બધા નોકરી ધંધા એ વખતે કંઈ હશે. એટલે કીધું કે તમે સુરતમાં જાઓ, જ્યાં સુધી દુષ્કાળ પૂરો ન થાય ત્યાં સુધી તમારે કોઈ પણ ગામડામાં જવું નહીં. એટલે ગોપાળાનંદ સ્વામી પોતે સાઠ સંતોને લઈ અને ક્યાં ગયા છે? સુરત ગયા છે. ધનુર્માસનો સમય ચાલતો હતો એ વખતે. ગોપાળાનંદ સ્વામી તો વડેલ સંત હતા, સાથે સાઠ શિષ્યો. ભિક્ષા લેવા જવાનું થાય એટલે બીજા નાના સંતો હોય એ ગોપાળાનંદ સ્વામીને કહે, ગુરુ તમારે ક્યાંય આવવાની જરૂર નહીં, તમે અહીંયા બેસો એક જગ્યાએ, અમે અમારી રીતે ભિક્ષા લઈને અહીંયા આવશું, તમે અહીંયા બેસો. બધા સંતો અલગ અલગ જગ્યાએ જઈ અને ભિક્ષા લેતા આવે. એ વખતે પ્રકરણ ચલાવેલું મહારાજે કે જે કાંઈ પણ મળે એ તમારે સ્વીકારી અને બીજાને આપી દેવું, પણ તમારે શું જમવાનું? તો કે લોટ અને એમાં પાણી ભેળવી અને ગોળો કરીને તમારે એ જમવાનું. આ પ્રકરણ ચાલતું હતું. એક બે દિવસ પસાર થઈ આવી રીતે ભિક્ષા માગી માગી જે કાંઈ મળે, લોટ મળે એમાં પાણી ભેળવી અને બાટી જેવું કરીને પોતે જમી જાય સંતો. થોડા દિવસો થયા એટલે પછી સાંજનો સમય હતો, ગોપાળાનંદ સ્વામી સામે બધા સંતો બેઠા છે. મહારાજ તો બહુ દૂર બિરાજમાન છે, છતાં પણ નિશ્ચયમાં ડગમગાહટ ન થાય, મહિમા છે જરાય ઓછો ન પડે, એટલા માટે સદગુરુ ગોપાળાનંદ સ્વામી મહિમાની વાત કરે છે, સત્સંગની, જ્ઞાનની, ભજનની, વૈરાગ્યની વાત કરે છે સ્વામી.
વાત કરતા કરતા સ્વામીએ પૂછ્યું કે સંતો, કઈ ભિક્ષા લેવા જાઓ છો ત્યાં કાંઈ તકલીફ તો નથી પડતી ને? કારણ કે અજાણ્યો પ્રદેશ આખો અને ગામડાના લોકો હોય, હજી કદાચ ભાવુક હોય, પણ શહેરમાં તો એટલો બધો ભાવ હોય નહીં. નવો નવો સત્સંગ હતો, અમુક ગામડામાં પણ સંતોને માર પડતો હતો, તો આ તો મોટું શહેર, એટલે સ્વાભાવિક પૂછ્યું કે કંઈ તકલીફ તો નથી પડતી? સંતો કહે છે કે સ્વામી ગુરુ, આમ તો બધું બરોબર ચાલે છે, પણ ગોપાળાનંદ સ્વામીને ખબર પડી ગઈ કે પણ કીધું એટલે કાંઈક તકલીફ હોવી જોઈએ. અને સંતો એવી રીતના વર્તા હતા કે ગોપાળાનંદ સ્વામીને ખોટી ખબર પડે કે તકલીફ પડે છે તો સ્વામીને ચિંતા થાય, એટલે બને ત્યાં સુધી કેવું નહીં એવો વિચાર કર્યો હતો. પણ હવે જ્યારે સ્વામીએ સામેથી પૂછ્યું એટલે ગોપાળાનંદ સ્વામી કહે છે કે કેમ સંતો, તમે પણ બોલ્યા માટે કાંઈક તકલીફ હોય એવું લાગે છે. સંતો કહે છે, સ્વામી, અમે જ્યારે ચાર પાંચ સંતો આ આગળની સોસાયટી શેરી છે બજાર, એમાં જ્યારે અમે ભિક્ષા લેવા જઈએ છીએ ત્યારે બધા તો વ્યવસ્થિત અમે જે કહીએ એ પ્રમાણે લોટ અમને આપી દે છે, પણ ત્યાં બજારમાં એક ભાલચંદ શેઠ બેઠા હોય છે. એ ભાલચંદ શેઠને સ્વામી અમે તો એને ક્યારેય બોલાવ્યા નથી, અમે તો એમની પાસે ક્યારેય કશું માંગ્યું નથી, છતાં પણ એ શેઠ અમને જોવે ને એટલે એમને અમારી ઉપર ગુસ્સો આવે અને પથરા ઉપાડી ઉપાડીને અમને મારવા માંડે. ખબર નહીં શેઠને મનમાં શું ચાલતું હશે, પણ અમારા વસ્ત્ર જોવે અને એ ભાલચંદ શેઠને કંઈક થાય. ગોપાળાનંદ સ્વામીને બધી વાત કરી કે છે સ્વામી, જે હાથમાં આવે એ મારે, પથરા મળે તો પથરા મારે, અને છેલ્લે બાકી પથરા આજુબાજુમાં ન હોય તો વજનિયા લઈને અમને મારે. આ બધું જાણવું એટલા માટે જરૂરી છે કે આપણા આ જે કંઈ દેખાય છે ને એ તો આપણી પ્રગતિ છે, પણ આ જે વસ્તુ છે ને અત્યારે જે વાત ચાલે છે એ આપણો ઇતિહાસ છે. ઇતિહાસ જ્યારે ભૂલાઈ જાય ને ત્યારે પછી એને પોતાના ધર્મનું કે પોતાની સંસ્કૃતિનું કે પોતાના દેશનું એને ગૌરવ રહે નહીં. ઇતિહાસ ભૂલાય એટલે પછી પતનની શરૂઆત થાય. આપણે જાણી રાખવું કે આપણા સંપ્રદાયનો ઇતિહાસ શું છે, એના મૂળ શું છે, પાયામાં હરિભક્તોએ સંતોએ કેટલો દાખલો કરવો પડ્યો હતો, એને કેટલા કષ્ટ સહન કરવા પડ્યા હતા, ત્યારે આજે સત્સંગમાં આટલું સુખ વર્તે છે. આ અમારે તમારે આપણે બધાએ જાણી રાખવું છે.
સંતો કહે છે કે સ્વામી આવી રીતે જે હાથમાં આવે એમને મારે, પછી તો અમે ત્યાંથી ભાગી જઈએ અને બીજી સોસાયટીમાં જઈ બજારમાં જઈને અમે ત્યાંથી ભિક્ષા માંગીએ. ગોપાળાનંદ સ્વામીએ ઘણીવાર વિચાર કર્યો, પછી કહે છે કે સારું સંતો, એક કામ કરો, કાલે તમે એ શેઠ પાસે જજો અને એ શેઠ તમને જે મારે ને એ તમે લેતા આવજો, પછી શું વસ્તુ છે એની ઉપરથી આપણે એનો ઉપાય કરીશું, જે મારે એ તમારે લેતું આવવાનું છે. સંતો કે સારું. બે પાંચ સંતો જે એ બજારમાં જતા હતા, સંતો ગયા દર વખતની જેમ. સંતોને જોતા જ ભાલચંદ શેઠ એને ગુસ્સો આવ્યો વગર વાંકે, અને આજુબાજુમાં જોયું પથરા તો હવે મળ્યા નહીં, કારણ કે હતા એટલા બધા મારી જ દીધા હતા. અને આ વખતે બીજો કાંઈ વિચાર કર્યા વગર એના જે હાટડી હતી ભાલચંદ શેઠ, એ હાટડી ચલાવતા, શાકભાજી વેચે, એટલે ગાજરને મૂળા પડ્યા હતા એ લઈ અને સંતોને માંડ્યા મારવા. ત્રણ ચાર મૂળા મારી દીધા, ગાજર મારી દીધા. સંતોને તો યાદ આવ્યું, જેમ કીધું તો ગોપાળાનંદ સ્વામી જી મારે એ લેતા આવજો, એટલે સંતો તો એ ગાજર બે ચાર ને મૂળા લઈને જોડીને નાખી અને સંતો દોડ્યા જતા રહ્યા. લઈ અને ગોપાળાનંદ સ્વામી પાસે આવ્યા. સ્વામી કહે છે કે શું લાવ્યા છો, શું માર્યું તું આજે તમને? તો કહે છે જુઓ આ મૂળા ને ગાજર માર્યા, ઈટા તાર રહી ગયા થોડાક, હવે તો આદત થઈ ગઈ છે એમને. હે કે આ બધું. ગોપાળાનંદ સ્વામી કે સારું, આનું બરોબર સુધારી નાખવાને, અને આજે તમે જે લોટના ગોળા જમો ને એની અંદર આને ભેળવીને પછી તમે જમજો. સંતો કહે છે પણ સ્વામી મહારાજની આજ્ઞા છે કે માત્ર લોટ અને પાણી જ જમવું, બીજું કાંઈ તો આમાં નખાય નહીં. ગોપાળાનંદ સ્વામી કે તમે ચિંતા ન કરો, મહારાજ ઠપકો આપશે તો હું સાંભળી લઈશ, હું મહારાજને કહી દઈશ, માટે તમે ચિંતા ન કરો, તમે જમો. કમસે કમ શેઠની રસોઈ માનીને તમે જમી લ્યો. આમ તો રસોઈ આપે એવા છીએ નહીં શેઠ, પણ તમને રસોઈ આપી હોય ને તમે જમો ને એમ માનીને તમે આજે જમી લ્યો. સંતો કે સારું. એને સુધારી લોટના ગોળા કરી એમાં ઝીણું સમારીને એમાં મિક્સ કરી અને સંતો જમ્યા. જેવા સંતના સંતોના પેટમાં એ ભાલચંદ શેઠના ગાજરના ટુકડા ગયા કે તરત જ એ ભાલચંદ શેઠ જ્યાં બેઠા હતા એમની ઘરે એમના મસ્તિષ્કની અંદર એ સદબુદ્ધિ જાગી છે, એમને સારા વિચાર આવવા લાગ્યા. અહીંયા સંતો જમ્યા છે, જમી અને મહારાજને માળા કરે છે, પ્રાર્થના કરે છે કે આજે અમે જેના ઘરની ભિક્ષા જમ્યા છીએ એનું જે કાંઈ કષ્ટ હોય એ પ્રભુ તમે દૂર કરજો. નિયમ પ્રમાણે એ મહારાજને પ્રાર્થના કરે છે, એ હરિભક્તો એના વતી માળા કરે છે.
અને એના પ્રતાપે ભાલચંદ શેઠ બેઠા જ બેઠા બેઠા એમને હવે વિચાર આવવા લાગ્યો કે છેલ્લા ઘણા સમયથી પેલા સંતો આવે છે, બિચારા ભલા ભોળા છે, હા, અને વગર વાકે હું એને મારું છું. બિચારા માગે સંતો, આપણે દઈ તો લે, ન દે તો જતા રહીએ છે. નથી કોઈને રંજાડતા, નથી કાંઈ પરાણે લેતા, નથી કાંઈ એને પૈસા જોતા, માત્ર જે કાંઈ જમવાનું માગે, લોટ માગે, જે કોઈ આપે લઈને જતા રહ્યા છે. અને હું છેલ્લા કેટલાય દિવસોથી એ સંતોને મારું છું, એને હેરાન કરું છું. મારે આવું ન કરવું જોઈએ, મારી બહુ મોટી ભૂલ થઈ, મેં ખૂબ સંતોને માર્યા છે. પણ જો હવે એ સંતો આવતીકાલે આવે ને તો હવે મારે એને પાસે માફી માગવી છે અને એને મારે શાકભાજી પ્રેમથી દેવું છે. અત્યાર સુધી આમ મારી મારીને દેતા હતા, હવે કહે છે કે મારે પ્રેમથી એને આ શાકભાજી દેવું છે, માફી માગવી છે. બીજે દિવસે સવારનો સમય થયો, પૂજાપાઠ કરી, ભજન કરી અને બપોરનો સમય થવા આવ્યો એટલે સંતો ભિક્ષા લેવા નીકળ્યા. જેવા સંતો નીકળ્યા કે ગોપાળાનંદ સ્વામીએ કીધું કે જોજો હો સંતો, ઓલા ભાલચંદ શેઠ બોલાવીને એની પાસેથી થઈને જાજો. સંતોને એમ થયું હશે કે સ્વામી તમારે તો વાતો કરવી, અહીંયા માર અમને પડે, તમારે તો ખાલી કેવું છે થઈને જઈજો. કે સારું ભલે સ્વામી, અમે ત્યાંથી જશું. શેઠની હાટડી પાસેથી પસાર થયા અને જેવા મંદિર રહ્યા, સંતોની દ્રષ્ટિ છે એ એક એમ હતું કે ભાલચંદ શેઠ શું કરે, એની એના ઘામાંથી કેમ બચવું એના માટે એની ઉપર દ્રષ્ટિ હતી શેઠ ઉપર. અને આજે તો સવારથી શેઠની દ્રષ્ટિ પણ એક ગલીના નાકા ઉપર હતી હો, કે ક્યારે સંતો આવે અને ક્યારે હું જઈને અમે અપરાધ કર્યા છે એની માફી માગું અને ક્યારે હું આ શાકભાજી એને આપું. ભાલચંદ શેઠ રાહ જોતા હતા, વારે વારે ત્યાં ગલીના નાકા સામે જોવે, આ બાજુ સંતો પણ. જેવા ગલીમાં પ્રવેશ કર્યો, ભાલચંદ શેઠ સામે જોયું, બધાની દ્રષ્ટિ એક સામે થઈ. અને સંતોને પેલા તો એમ હતું કે શેઠનું ધ્યાન ન પડે ને તો બાજુમાંથી દોડીને નીકળી જશું, પણ દ્રષ્ટિ પડી ગઈ તો સંતો ઉભા રહી ગયા. અને એમાંય પાછા શેઠે બોલાવ્યા, આવો સંતો આવો, અહીંયા આવો. એટલે સંતોને થયું રોજ તો એમને મારતા, આજે બોલાવીને મારશે, આજે એમ બોલ નક્કી મારશે. એટલે સંતો ત્યાંથી જ ભાગ્યા બધા. અને શેઠ એની પાછળ વળી પાછા આગળ ગયા તો એમ થયું કે હવે સંતો પાછા નહીં આવે તો શાકભાજી લઈને જાઓ. તો કોડું હતું, કોડું લઈને ઉભા રહેજો સંતો, ઉભા રહેજો એમ કહીને પાછળ. અને સંતો પાછળ જોઈએ, શેઠ દોડ્યા આવે હાથમાં મોટું કોડું લઈને. સંતો કે હવે નક્કી આ આપણને માર્યા વગર મૂકશે, હાથમાં આવ્યા તો આપણું તો પૂરું. હા, સંતો આગળ અને આ ભાલચંદ શેઠ પાછળ.
ખૂબ દોડ્યા પછી ભાલચંદ શેઠ કહે છે કે સંતો તમે ભાગોમાં, મારે તમને મારવું નથી, મારે માફી માગવી છે. હું તમને માફી માગવા આવું છું, તમે ભાગોમાં, તમે ડરોમાં, હું નહીં મારું તમને, માફી માગવી છે. અને જે આ માફી માગવી છે શબ્દ સંતન કાને પડ્યા ને, સંતના ચરણ થંભી ગયા. થયું કે હવે માફી શબ્દ આવ્યો એટલે કંઈક આમાં ગોપાળાનંદ સ્વામીની કૃપા લાગે છે. સંતો ઉભા રહ્યા. ભાલચંદ શેઠ દોડીને પાસે પહોંચ્યા, સંતોના ચરણોમાં દંડવત પ્રણામ કરી અને માફી માગી, સંતો ખૂબ તમને હેરાન કર્યા છે, મેં ખૂબ તમને માર્યા છે, માટે મારો ગુનો તમે માફ કરો. અને આવો મારી કેબીને પોતાની હાટડી હતી ત્યાં સંતોને લઈ ગયા. ખૂબ શાકભાજી આપ્યું, થોડું ઘણું સીધું હતું એ પણ સંતોને આપ્યું. સંતોએ પૂછ્યું કે શેઠ તમને એક પ્રશ્ન પૂછવો છે. શેઠ કે શું છે? તે કે આવું અચાનક પરિવર્તન કેમ આવ્યું? રોજ તો તમે મારતા હતા અને આજે આવું કેમ? પાલસન શેઠ કે ખબર નહીં શું થયું, પણ બસ કાલ બપોરે બેઠો તો અને બસ બેઠા બેઠા મને વિચાર આવ્યો કે મેં તો બહુ ખોટું કર્યું છે. સંતો કહે છે કે સારું, ખુશ થયા, જે થયું હોય તે વિચાર તો સારો આવ્યો, આપણને માર પડતો બંધ થયો, જે કાંઈ પણ અતિ ગ્રોસરી બધું સીધું શાકભાજી બધું લઈ અને આવ્યા ગોપાળાનંદ સ્વામી પાસે. ગોપાળાનંદ સ્વામી કે સંતો આજે શું માર્યું? અરે સ્વામી આજે તો આ સીધું આપ્યું બધું, આજે અમને માર્યું નથી, આજે આ જુઓ કેટલું બધું અમને આપ્યું. સ્વામી કે તો જમો આપ્યું છે તો. અરે પણ ગુરુ મહારાજ, તમે મહારાજની ચિંતા છોડી દો, હું બધું કહી દઈશ, તમે એ બધું ખીજાશે મહારાજ તો હું સાંભળી લઈશ, તમે જમો. પછી તો એ સરસ મજાની રસોઈ બનાવી અને સંતો જમ્યા. હવે આપણે ખાલી એટલો વિચાર કરીએ કે ક્રોધાયમાન થઈ અને મારીને જે મૂળાન ગાજર આપ્યા હતા એમાંથી જો આટલું પરિવર્તન આવતું હોય તો આ તો પ્રેમથી સીધું આપ્યું હતું, આનાથી કેટલું પરિવર્તન આવે? સંતો રસોઈ જમ્યા, માળા કરી, પ્રાર્થના કરી, શેઠને ખૂબ જ મનમાં સદભાવ જાગ્યો, સદવિચાર આવવા લાગ્યા એક પછી એક. જેટલા પણ એના જીવનમાં ભૂતકાળમાં ભૂલ થઈ હતી, ખોટા કર્મ થયા હતા, એ બધા યાદ આવવા લાગ્યા અને એમ થાય છે કે હવે આવા કર્મ ખૂબ ખરાબ કર્મ કર્યા છે, હવે મારે આવા કર્મ કરવા નથી. ખૂબ પ્રાયશ્ચિત થયું છે, પશ્ચાતાપ થયો છે અને સંતોનો ગુણ આવવા લાગ્યો. હવે એના પૂર્વના પુણ્ય હતા એ ઉદય થયા હતા, એ પુણ્યની આગળ એ કર્મની ક્ષારી બાજી ગઈ હતી, પણ એ પવિત્ર સંતોના ઉદરમાં એ શેઠનું સીધું જવાથી હવે શેઠના પુણ્ય છે એનો ઉદય થયો.
અને કદાચ એટલા માટે વચનામૃતની અંદર શ્રીજી મહારાજે કીધું હશે કે જે સંતોનો દ્રોહ કરે છે તે વર્ણાશ્રમના ગમે તેવા સારા ધર્મ પાળતો હોય તો પણ તે પાપી છે. ચાહે ગમે તેટલા ધર્મ પાડી લે વર્ણાશ્રમના, ગમે તેવી મોટી વાતો કરી લે, પણ જો એ સંતોનો ભક્તોનો દ્રોહ કરે છે ને તો એ પાપી છે. અને કોઈ વર્ણાશ્રમના ધર્મ ન પાડે અને પણ જો કોઈ એવા સંતને રાજી કરે ને તો એ પુણ્યશાળી છે. કેટલું કરીએ છીએ મહત્વનું નથી, પણ હૃદયમાં ભાવ કેવો છે ને એ મહત્વનું છે. ગમે એટલી પૂજાપાઠ કરી લઈએ, ગમે એટલી માળાઓ કરી લઈએ, ગમે એટલા વ્રત જપ તપ કરી લઈએ, પણ સંતોને જોઈને આ ભાલચંદ શેઠ જેવું થતું હોય, હે હરિભક્તોને જોઈને આવું થતું હોય તો પછી એ કાંઈ લેખે લાગે નહીં. એ બધું જેમ નિષ્કુળાનંદ સ્વામી કહે ને, એકડા વગરના મીંડા, એના જેવું છે. ગમે એટલા લાખ મીંડા કરી નાખો પણ ભાઈ શું કામનું? આગળ એક એકડો હોય તો કંઈક થાય, પણ એ બધું એકડા વગરના મીંડા જેવું છે. સંતો જયમાં ખૂબ ભાલચંદ શેઠને સદભાવ જાગ્યો છે. પછી તો બીજે દિવસે સંતો આવ્યા એટલે કીધું છે કે હવે તમે તમારા મોટા સદગુરુ હોય કોઈ એને પણ લેતા આવજો. ગોપાળાનંદ સ્વામીને લઈ અને બધા સંતો ભાલચંદ શેઠની હાટડીએ ગયા છે. પાછળ જ ભાલચંદ શેઠનું ઘર હતું. શેઠે ઘરે પધરામણી કરાવી છે અને ગોપાળાનંદ સ્વામીએ સુરતમાં ભાલચંદ શેઠને વર્ધમાન ધરાવી, કંઠી પહેરાવી અને સત્સંગી કર્યા છે. અને પછી ધીમે ધીમે સુરતમાં સત્સંગની વૃદ્ધિ થઈ છે. આજે સુરતમાં જે કાંઈ પણ સત્સંગ મોટો દેખાય છે એનું કારણ શું છે? આ ભાલચંદ શેઠના મૂળાને ગાજર, એને કારણે આજે સુરતનો સત્સંગ ફાયલો ફૂલો છે. ત્યાંથી સત્સંગની શરૂઆત થઈ. કહેવાનો અર્થ એ છે કે ધનુર્માસ ચાલતો હોય તો આવી રીતે આસપાસમાં કોઈ બ્રાહ્મણો રહેતા હોય તો એને જમાડી, સંતો હોય એને રસોઈ આપી અને જમાડી તો ખૂબ એનું પુણ્ય મળતું હોય છે. અનેક પ્રસંગો છે શાસ્ત્રોની અંદર. તો તો આવો ધનુર્માસ ચાલે છે અને આ મહિનામાં ભગવાનની કથા પણ જો સાંભળવામાં આવે તો પણ વિશેષ ફળ એનું મળે છે. તો હવે આપણે સાત દિવસ સુધી ઘનશ્યામ મહારાજના બાલ ચરિત્ર સાંભળવા છે.